આપણી આસપાસ જુઓ, જે ખુરશી પર આપણે બેઠા છીએ, જે હવા આપણે શ્વાસમાં લઈએ છીએ, કપમાં રહેલી ચા.
હા, એક ઘન છે, એક વાયુ છે અને એક પ્રવાહી.
દેખીતી રીતે આ બધું કેટલું અલગ છે. પણ શું તમને ખબર છે કે આ બધી જ વસ્તુઓ અ, એક જ સાર્વત્રિક નિયમોના સેટથી ચાલે છે?
બિલકુલ.
આજે આપણે કણોની એક ગુપ્ત ભાષાને સમજવા માટે ઊંડાણમાં ઉતરવાના છીએ, જે સમજાવે છે કે શા માટે અમુક વસ્તુઓ કઠણ હોય છે, અમુક વહે છે અને અમુક હવામાં ગાયબ થઈ જાય છે.
અને આની શરૂઆત છે ને પ્રાચીન વિચારકોથી થાય છે. ભારતમાં પંચતત્વની વાત હતી: વાયુ, પૃથ્વી, અગ્નિ, આકાશ અને જળ.
હા, ગ્રીક ફિલોસોફરો પણ કંઈક આવું જ માનતા હતા.
બરાબર. પણ આધુનિક વિજ્ઞાને આ બધાને એક જ શબ્દ આપ્યો, દ્રવ્ય. આજે આપણે એ જ દ્રવ્યના ભૌતિક સ્વભાવની વાત કરીશું, કેમિકલ નહીં. એટલે કે તે દેખાય કેવું છે અને વર્તે કેવું છે એના પર આપણું ધ્યાન રહેશે.
ઓકે, તો ચાલો આને ખોલીએ. સૌથી પહેલો અને સૌથી મોટો સવાલ, આ દ્રવ્ય છેવટે બનેલું છે શેનું? વર્ષો સુધી વૈજ્ઞાનિકોમાં બે વિચારધારાઓ હતી.
હા, એક કહેતી હતી કે દ્રવ્ય લાકડાના ટુકડા જેવું સળંગ છે.
અને બીજી કહેતી હતી કે તે રેતીના ઢગલાની જેમ નાના નાના કણોનું બનેલું છે. આનો ઉકેલ કેવી રીતે આવ્યો?
આનો ઉકેલ એક ખૂબ જ આમ સરળ પ્રયોગમાંથી આવ્યો, જે સ્ત્રોતમાં પણ વર્ણવેલો છે.
હમ
એક ગ્લાસ પાણી લો અને તેમાં એક ચમચી મીઠું નાખીને હલાવો.
હમ
થોડી વારમાં મીઠું ગાયબ થઈ જશે.
બરાબર, એ તો ઓગળી ગયું. પણ રસપ્રદ વાત એ છે કે પાણીનું સ્તર જરા પણ વધતું નથી. મારી પહેલી પ્રતિક્રિયા તો એ હોય કે આ કોઈ જાદુ છે. શું તમને એમ કહી રહ્યા છો કે પાણીમાં અદૃશ્ય કાણાઓ છે જેમાં મીઠું ભરાઈ ગયું?
તમે બિલકુલ સાચા રસ્તે છો. કાણા એ સમજવા માટે બહુ સારો શબ્દ છે. વાદળીમાં હોય એવા મોટા નહીં, પણ પાણીના દરેક અણુની વચ્ચે રહેલી સૂક્ષ્મ ખાલી જગ્યાઓ.
અચ્છા.
મીઠાના કણો એટલા નાના હોય છે કે તે પાણીના કણો વચ્ચેની એ ખાલી જગ્યામાં સરળતાથી ગોઠવાઈ જાય છે. આ સાબિત કરે છે કે દ્રવ્ય સળંગ નથી, પણ કણોનું બનેલું છે.
ઠીક છે, તો દ્રવ્ય કણોનું બનેલું છે, પણ આ કણો કેટલા નાના હોઈ શકે એની કોઈ હદ છે?
અહીંયા જ વાત ખરેખર અદ્ભુત બને છે. સ્ત્રોતમાં પોટેશિયમ પરમેંગનેટનો પ્રયોગ છે, કે એમ એન ઓ ફોર.
હા, પેલો જાંબલી રંગનો પદાર્થ.
બરાબર. એના માત્ર બે ત્રણ દાણા લો અને તેને સો લીટર પાણીમાં નાખો. પાણી રંગીન થઈ જશે. હવે એ રંગીન પાણીમાંથી દસ મિલીલીટર લઈને બીજા નેવું મિલીલીટર સાદા પાણીમાં નાખો.
તો પેલું પાણી પણ રંગીન થઈ જશે?
હા, આછું રંગીન થશે. અને આ પ્રક્રિયા તમે પાંચ સાત વાર કરી શકો છો અને પાણી હજુ પણ રંગીન જ રહેશે.
વાહ, એનો મતલબ કે પેલા બે ત્રણ દાણામાં લાખો કરોડો સૂક્ષ્મ કણો હશે, જે વારંવાર વિભાજિત થતા જ રહ્યા. આ તો આપણી કલ્પના બહારની વાત છે.
બિલકુલ. આના પરથી આપણે દ્રવ્યના કણોની ત્રણ મુખ્ય લાક્ષણિકતાઓ તારવી શકીએ. પહેલી તો એ કે જેમ આપણે મીઠાના ઉદાહરણમાં જોયું, તેમની વચ્ચે ખાલી જગ્યા હોય છે.
અને બીજી લાક્ષણિકતા? એવું લાગે છે કે આ કણો એક જગ્યાએ શાંતિથી બેસી રહેતા નથી. જેમ કે બંધ પડેલી અગરબત્તીની સુગંધ લેવા નજીક જવું પડે.
હા.
પણ જેવી તેને સળગાવો, આખા ઓરડામાં સુગંધ ફેલાઈ જાય છે. મતલબ કે કણો ગતિ કરી રહ્યા છે.
એકદમ સાચું. દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે. તેમની પાસે ગતિ ઊર્જા એટલે કે કાઇનેટિક એનર્જી હોય છે અને અહીંયા તાપમાનનો રોલ આવે છે.
ઓકે.
જેવું તમે તાપમાન વધારો, એટલે કે અગરબત્તી સળગાવો, કણોને વધુ ઊર્જા મળે છે અને તેમની ગતિ વધી જાય છે. એટલે જ ગરમ રસોઈની સુગંધ ઠંડી રસોઈ કરતાં વધુ ઝડપથી અને દૂર સુધી પહોંચે છે.
ઓકે, તો કણોમાં ખાલી જગ્યા છે અને તેઓ સતત આમ તેમ ફરે છે. આ જ કારણે પ્રસરણ એટલે કે ડિફ્યુઝન થાય છે, બરાબર ને?
હા, પ્રસરણને સરળ ભાષામાં સમજીએ તો તે દ્રવ્યનો ફેલાવાનો કુદરતી સ્વભાવ છે. કણો એક ઓરડામાં ભરેલા અશાંત બાળકો જેવા છે.
હમ.
તે એક ખૂણામાં ભેગા થઈને નહીં બેસે, તે કુદરતી રીતે જ આખા ઓરડામાં ફેલાઈ જશે. પાણીમાં શાહીનું ટીપું આનું ઉત્તમ ઉદાહરણ છે અને તાપમાન વધારતા, એટલે કે ગરમ પાણીમાં, આ પ્રસરણ વધુ ઝડપી બને છે.
કેમ કે અશાંત બાળકો વધુ શક્તિશાળી બની જાય છે.
બરાબર.
ઠીક છે, તો કણો ગતિ કરે છે, તેમની વચ્ચે જગ્યા છે. પણ અહીં એક પ્રશ્ન થાય છે. જો કણો આટલા ગતિશીલ છે, તો પછી મારું ટેબલ હવામાં કેમ ઓગળી નથી જતું? જે રીતે અગરબત્તીની સુગંધ ફેલાઈ જાય છે. કોઈક બળ તો હશે ને જે ટેબલના કણોને પકડી રાખે છે?
તમે એ મુદ્દા પર આવ્યા. આ ત્રીજી અને સૌથી મહત્વની લાક્ષણિકતા છે. દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. તેમની વચ્ચે એક આંતરઆણ્વીય આકર્ષણ બળ કામ કરે છે, જે તેમને એકબીજા સાથે બાંધી રાખે છે.
અચ્છા.
આ આકર્ષણ બળ કેટલું મજબૂત છે તે જ નક્કી કરે છે કે કોઈ વસ્તુ ઘન, પ્રવાહી કે વાયુ હશે. લોખંડની ખીલીમાં આ બળ અત્યંત પ્રબળ છે, એટલે તેને તોડવું મુશ્કેલ છે.
અને ચોકના ટુકડામાં ઓછું?
હા, ચોકના ટુકડામાં તે ઓછું પ્રબળ છે, એટલે તે સહેલાઈથી તૂટી જાય છે.
તો આ જ ત્રણ લાક્ષણિકતાઓ, કણો વચ્ચેની જગ્યા, તેમની ગતિ અને તેમની વચ્ચેનું આકર્ષણ બળ, આપણને દ્રવ્યની ત્રણ મુખ્ય અવસ્થાઓ તરફ લઈ જાય છે. ચલો ઘન અવસ્થાથી શરૂઆત કરીએ. દેખીતી રીતે તે કઠણ હોય છે. તેને ચોક્કસ આકાર અને કદ હોય છે. તે દૃઢ છે.
હા, કારણ કે ઘન પદાર્થોમાં કણો એકબીજા સાથે ખૂબ જ નજીક અને મજબૂત આકર્ષણ બળથી જોડાયેલા હોય છે. તેમની વચ્ચેની જગ્યા લગભગ નહિવત હોય છે.
એટલે જેને દબાવી નથી શકાતું.
બરાબર. આથી જ તેમની સંકોચનશીલતા પણ લગભગ શૂન્ય હોય છે. તમે લોખંડના ટુકડાને દબાવી શકતા નથી.
પણ અહીંયા જ મને સ્ત્રોતમાં આપેલા ઉદાહરણો થોડા ગૂંચવે છે, જેમ કે રબર બેન્ડ.
તે તો ઘન છે, પણ હું તેને ખેંચીને તેનો આકાર બદલી શકું છું.
હમ.
અને વાદળી, એટલે કે સ્પંજ, હું તેને મુઠ્ઠીમાં દબાવીને નાની કરી શકું છું, તો પછી તે દૃઢ કેવી રીતે કહેવાય?
આ બહુ સારો સવાલ છે અને સામાન્ય ગેરસમજ પણ છે. રબર બેન્ડના કિસ્સામાં જ્યારે તમે બળ લગાવો છો ત્યારે તેનો આકાર બદલાય છે, પણ જેવું બળ હટાવી લો
તે પોતાના મૂળ આકારમાં પાછો આવી જાય છે.
બરાબર, હા. વધુ બળ લગાવો તો તે તૂટી જશે, પણ તે વહી જતું નથી. હવે વાદળીની વાત કરીએ, જે વધુ રસપ્રદ છે. તમે વાદળીના ઘન કણોને નથી દબાવતા.
તો હું શું દબાવી રહ્યો છું?
તમે તેના છિદ્રોમાં ભરાયેલી હવાને બહાર કાઢી રહ્યા છો. જો તમે વાદળી, જે પદાર્થની બનેલી છે, તેને લઈને છિદ્રો વગરનો એક ઘન ટુકડો બનાવો, તો તે પણ લાકડા જેવો જ કઠણ હશે.
અચ્છા, તો સંકોચન હવાનું થાય છે, ખુદ ઘન પદાર્થનું નહીં. હવે સ્પષ્ટ થયું. તો પછી પ્રવાહી અવસ્થામાં શું થાય છે? ત્યાં કણો કેવી રીતે વર્તે છે?
પ્રવાહીમાં કણો વચ્ચેનું આકર્ષણ બળ ઘન કરતાં ઓછું હોય છે અને તેમની વચ્ચે જગ્યા પણ વધુ હોય છે.
એટલે જે વાસણમાં ભરો એવો આકાર લઈ લે.
હા, આથી કણો એકબીજા સાથે જકડાયેલા રહેવાને બદલે એકબીજા પરથી સરકી શકે છે. આ જ ગુણધર્મને તરલતા કહે છે. અને કારણ કે તેમની વચ્ચે જગ્યા વધુ છે, ઘનની સરખામણીમાં પ્રવાહીમાં પ્રસરણનો દર પણ વધુ હોય છે.
અને સ્ત્રોતમાં એક બહુ મહત્વની વાત લખી છે કે વાયુઓ પણ પ્રવાહીમાં પ્રસરણ પામી શકે છે. આનું શું મહત્વ છે?
આ પૃથ્વી પરના જીવન માટે અત્યંત જરૂરી છે. પાણીમાં રહેતા જીવો શ્વાસ કેવી રીતે લે છે?
ઓક્સિજનને લીધે.
હા, કારણ કે વાતાવરણનો ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ પાણીમાં ઓગળે છે, એટલે કે પ્રસરણ પામે છે. આ ઓગળેલો ઓક્સિજન જ જળચર સૃષ્ટિ માટે પ્રાણવાયુ છે.
અને છેલ્લે વાયુ અવસ્થા. અહીં તો કણો સાવ છૂટા જ પડી ગયા લાગે છે. અસ્તવ્યસ્ત, ખૂબ જ ઝડપી ગતિ.
બિલકુલ. વાયુ અવસ્થામાં કણો વચ્ચેનું આકર્ષણ બળ લગભગ શૂન્ય જેવું જ હોય છે અને તેમની વચ્ચે ખૂબ જ વધુ જગ્યા હોય છે. એટલે જ તેમને કોઈ નિશ્ચિત આકાર કે કદ હોતા નથી.
અને આ જ વિશાળ ખાલી જગ્યાને કારણે વાયુઓ અત્યંત સંકોચનીય હોય છે.
હા, આપણે એક નાના સિલિન્ડરમાં ખૂબ મોટા જથ્થામાં વાયુ ભરી શકીએ છીએ, જેમ કે એલપીજી અને સીએનજી.
અને આ કણો પાત્રની દિવાલ સાથે અથડાઈને દબાણ પણ ઉત્પન્ન કરે છે, ખરું ને?
હા, વાયુના કણો સતત અને અસ્તવ્યસ્ત ગતિ કરતા હોવાથી તે પાત્રની દિવાલ સાથે અથડાતા રહે છે. આ અથડામણને કારણે દિવાલના પ્રતિ એકમ ક્ષેત્રફળ પર જે બળ લાગે છે તેને જ વાયુનું દબાણ કહે છે.
તો ટૂંકમાં ત્રણેય અવસ્થાનો આખો ખેલ કણો વચ્ચેના અંતર અને આકર્ષણ બળનો જ છે.
બસ, આ બે જ વસ્તુઓ બધું નક્કી કરે છે.
ઓકે, તો હવે આપણે જાણીએ છીએ કે ઘન, પ્રવાહી અને વાયુ કેમ અલગ અલગ વર્તે છે. પણ શું એક અવસ્થામાંથી બીજીમાં જવું શક્ય છે?
આપણે રોજ જોઈએ છે કે બરફનું પાણી અને પાણીની વરાળ બને છે. તો આ રૂપાંતર પાછળનું વિજ્ઞાન શું છે?
આ રૂપાંતર પાછળ બે મુખ્ય પરિબળો કામ કરે છે, તાપમાન અને દબાણ. ચાલો પહેલા તાપમાનની અસર સમજીએ. જ્યારે આપણે બરફ જેવા ઘન પદાર્થને ગરમી આપીએ છીએ ત્યારે તે ઊર્જા કણોને મળે છે.
અને એ ઉર્જાથી કણો વધુ ઝડપથી કંપન કરવા લાગે છે.
હા.
અને એક સમયે આ કંપન એટલું વધી જાય છે કે તેઓ પોતાનું સ્થાન છોડી દે છે અને એકબીજા પરથી સરકવાનું શરૂ કરી દે છે અને બરફ પીગળીને પાણી બની જાય છે. જે તાપમાને આ થાય છે તેને ગલનબિંદુ કહે છે.
બરાબર. બરફ માટે તે ઝીરો ડિગ્રી સેલ્સિયસ છે. વૈજ્ઞાનિક ભાષામાં કહીએ તો બસો તોતેર પોઈન્ટ પંદર કેલ્વિન.
અહીં વૈજ્ઞાનિકો કેલ્વિન કેમ વાપરે છે?
કેલ્વિન માપક્રમ પરમ શૂન્ય એટલે કે એબ્સોલ્યુટ ઝીરોથી શરૂ થાય છે. એ એક સૈદ્ધાંતિક તાપમાન છે જ્યાં કણોની ગતિ સંપૂર્ણપણે બંધ થઈ જાય છે. એટલે સેલ્સિયસ કરતાં કેલ્વિન તાપમાનને વધુ મૂળભૂત ગણવામાં આવે છે.
પણ અહીં એક વાત મને સમજાતી નથી. સ્ત્રોત કહે છે કે જ્યારે બરફ પીગળતો હોય ત્યારે ભલે આપણે ગરમી આપવાનું ચાલુ રાખીએ, મિશ્રણનું તાપમાન શૂન્ય અંશ સેલ્સિયસ પર જ સ્થિર રહે છે.
હા, જ્યાં સુધી બધો બરફ પીગળી ન જાય ત્યાં સુધી.
એક મિનિટ, આ કેવી રીતે શક્ય છે? હું સતત ઊર્જા આપી રહ્યો છું, પણ થર્મોમીટર આગળ વધતું જ નથી. આ વધારાની ઊર્જા જાય છે ક્યાં?
તમારો પ્રશ્ન એકદમ યોગ્ય છે અને આ જ વિજ્ઞાનનો જાદુ છે. એ ઊર્જા છુપાઈ જાય છે, એટલે જ તેને ગુપ્ત ઉષ્મા કહે છે, લેટન્ટ હીટ.
છુપાયેલી ગરમી.
હા, લેટન્ટ એટલે છુપાયેલું. આ ઊર્જા તાપમાન વધારવાનું કામ નથી કરતી. એ ઊર્જા એક બહુ મોટા કામમાં વપરાય છે, બરફના કણોને એકબીજા સાથે જકડી રાખતા આકર્ષણ બળના બંધનને તોડવામાં.
અચ્છા, બંધન તોડવા માટેની ઊર્જા.
બરાબર. દરેક બંધનને તોડવા માટે ઊર્જા જોઈએ. વૈજ્ઞાનિક ભાષામાં આને ગલનગુપ્ત ઉષ્મા કહે છે.
અને આ જ તર્ક પાણીમાંથી વરાળ બને ત્યારે પણ લાગુ પડતો હશે, ખરું ને? પાણી સો અંશ સેલ્સિયસ પર ઉકળે છે, જેને આપણે ઉત્કલન બિંદુ કહીએ છીએ.
બિલકુલ. જ્યારે પાણી સો ડિગ્રી સી પર પહોંચે પછી ભલે તમે ગમે તેટલી ગરમી આપો, જ્યાં સુધી બધું પાણી વરાળ ન બની જાય ત્યાં સુધી તાપમાન સો ડિગ્રી સી જ રહેશે.
કારણ કે બધી વધારાની ઊર્જા બાષ્પીભવન ગુપ્ત ઉષ્મામાં વપરાય છે.
એકદમ. અને આ છુપાયેલી ઊર્જાને કારણે જ સો ડિગ્રી સી તાપમાનની વરાળથી થતો દાહ સો ડિગ્રીથી તાપમાનના ઉકળતા પાણી કરતાં અનેક ગણો વધુ ગંભીર હોય છે.
કારણ કે વરાળમાં તાપમાન ઉપરાંત આ ગુપ્ત ઉષ્મા રૂપે વધારાની ઊર્જા પણ હોય છે.
સાચી વાત.
કેટલાક પદાર્થો તો વચલી પ્રવાહી અવસ્થામાં આવતા જ નથી, જેમ કે કપૂર.
તેને ગરમ કરો એટલે સીધું જ ઘનમાંથી વાયુ.
હા, આ પ્રક્રિયાને ઊર્ધ્વપાતન એટલે કે સબ્લિમેશન કહે છે અને તેની ઉલટી પ્રક્રિયા, એટલે કે વાયુ ઠંડો પડીને સીધો ઘન બને, તેને નિક્ષેપણ કહે છે. ઠંડા શિયાળામાં બારીના કાચ પર બનતું હિમ આનું ઉદાહરણ છે.
તાપમાન સિવાય દબાણની પણ અસર થાય છે. દબાણ વધારીને વાયુને પ્રવાહીમાં ફેરવી શકાય છે.
ઘન કાર્બન ડાયોક્સાઇડ છે, તેને ખૂબ ઊંચા દબાણે સંગ્રહિત કરાય છે.
અને દબાણ ઘટે તો?
જેવું દબાણ ઘટીને સામાન્ય વાતાવરણીય દબાણ જેટલું થાય, તે પ્રવાહી બન્યા વગર સીધો જ વાયુમાં ફેરવાઈ જાય છે. આ બતાવે છે કે કોઈપણ પદાર્થની અવસ્થા તાપમાન અને દબાણ આ બંને પરિબળો પર આધાર રાખે છે.
ઓકે, ઉકાળવાથી પાણીનું વરાળ બનવું સમજાયું, પણ મારા ભીના કપડાં તો તડકામાં સો ડિગ્રી સેલ્સિયસ તાપમાને પહોંચ્યા વગર જ સુકાઈ જાય છે. જમીન પર ઢોળાયેલું પાણી પણ ધીમે ધીમે ગાયબ થઈ જાય છે. અહીં શું થઈ રહ્યું છે?
આ પ્રક્રિયાને બાષ્પીભવન એટલે કે ઇવેપોરેશન કહે છે. આ ઉત્કલન બિંદુ કરતાં ઓછા કોઈપણ તાપમાને થઈ શકે છે અને તે માત્ર સપાટી પર થતી ઘટના છે.
સપાટી પર?
હા, વિચારો કે પ્રવાહીની સપાટી પર રહેલા કેટલાક કણો પાસે બીજા કણો કરતાં થોડી વધુ ગતિ ઊર્જા હોય છે. જો એ ઊર્જા એટલી પૂરતી હોય કે તે નીચે રહેલા બીજા કણોના આકર્ષણ બળમાંથી છટકી શકે, તો તે કણ હવામાં ઉડી જાય છે. આ જ બાષ્પીભવન છે.
અને સ્ત્રોત કહે છે કે આ બાષ્પીભવનનો દર ચાર પરિબળો પર આધાર રાખે છે.
હા, પહેલું, સપાટીનું ક્ષેત્રફળ. જેટલી વધુ સપાટી ખુલ્લી હોય તેટલું બાષ્પીભવન ઝડપી. એટલે જ આપણે કપડાં પહોળા કરીને સૂકવીએ છીએ.
બરાબર. બીજું?
બીજું, તાપમાન. ગરમીમાં કપડાં જલ્દી સુકાય છે. ત્રીજું, હવામાં ભેજ. જો હવામાં પહેલેથી જ પાણીની વરાળ વધુ હોય તો બાષ્પીભવન ધીમું પડી જાય છે. અને ચોથું, પવનની ઝડપ.
પવનથી કપડાં જલ્દી સુકાય છે એ તો અનુભવ છે.
હા, કારણ કે પવન પાણીની વરાળના કણોને દૂર ઉડાવી જાય છે, જેથી વધુ બાષ્પીભવન માટે જગ્યા બને છે.
અને બાષ્પીભવનની સૌથી રસપ્રદ અસર છે ઠંડક. હું જ્યારે હાથ પર સ્પિરિટ કે પેટ્રોલ લગાવું છું ત્યારે તરત જ ઠંડુ લાગે છે. આ પાછળનું કારણ શું?
આ સમજવા માટે ઊર્જાના સિદ્ધાંત પર પાછા જવું પડે. આપણે જોયું કે બાષ્પીભવન માટે કણોને ઊર્જા જોઈએ. આ ઊર્જા ક્યાંથી આવે?
હથેળીમાંથી?
બરાબર. એ કણો આપણી હથેળીમાંથી કે આસપાસના વાતાવરણમાંથી એ ઊર્જા ચોરી લે છે. જ્યારે તમારી હથેળીમાંથી ઊર્જા શોષાય છે ત્યારે તમારી હથેળી ઠંડી પડે છે. એ ઊર્જાની ચોરીને જ આપણે ઠંડક તરીકે અનુભવીએ છીએ.
વાહ!
તો આ જ સિદ્ધાંત પર માટલાનું પાણી ઠંડુ રહે છે અને આપણને પરસેવો વળે ત્યારે ઠંડક મળે છે.
બિલકુલ. માટલાની માટીમાં રહેલા સૂક્ષ્મ છિદ્રોમાંથી પાણી સતત બહાર જમે છે અને તેનું બાષ્પીભવન થાય છે. આ બાષ્પીભવન માટે જરૂરી ઊર્જા તે માટલા અને અંદરના પાણીમાંથી લે છે. પરિણામે પાણી ઠંડુ રહે છે.
અને પરસેવાનું પણ એવું જ?
હા, ગરમીમાં આપણું શરીર પરસેવો ઉત્પન્ન કરે છે. જ્યારે આ પરસેવાનું બાષ્પીભવન થાય છે ત્યારે તે શરીરની ગરમીને શોષી લે છે અને આપણને ઠંડકનો અનુભવ થાય છે. આ કુદરતી એર કન્ડિશનિંગ સિસ્ટમ છે.
એટલે જ ઉનાળામાં સુતરાઉ કપડાં પહેરવાની સલાહ અપાય છે.
હા, કારણ કે તે પાણીના સારા શોષક છે. પરસેવાને શોષી લે છે અને બાષ્પીભવન માટે વધુ સપાટી પૂરી પાડે છે.
તો આજે આપણે દ્રવ્યની એક અદ્ભુત દુનિયામાં સફર કરી. આપણે જોયું કે આપણી આસપાસની દરેક વસ્તુ, ભલે તે ગમે તેટલી અલગ દેખાતી હોય, તે અંતે તો સૂક્ષ્મ, ગતિશીલ અને એકબીજાને આકર્ષતા કણોની બનેલી છે.
આ બધો ખેલ એક કણોના વર્તનનો જ છે. તે કેટલા નજીક છે, કેટલી ઝડપથી ગતિ કરે છે અને એકબીજાને કેટલી મજબૂતાઈથી પકડી રાખે છે.
આપણે એ પણ સમજ્યું કે તાપમાન અને દબાણ જેવા પરિબળો આ કણોના વર્તનને કેવી રીતે બદલી શકે છે અને ગુપ્ત ઉષ્મા તથા બાષ્પીભવન જેવી રોજિંદી લાગતી ઘટનાઓ પાછળ કેટલું ઊંડું વિજ્ઞાન છુપાયેલું છે.
સાચી વાત.
તો આ બધી ચર્ચા પછી આપણા શ્રોતાઓ માટે ઘરે લઈ જવા જેવો અંતિમ વિચાર શું હોઈ શકે, જેના પર તે મનન કરી શકે?
આપણે આખા સમય દરમિયાન કણોની ગતિની વાત કરી, જે અદૃશ્ય છે. પણ શું આપણે તેને આપણી આંખો સામે જોઈ શકીએ? આ માટે એક વિચાર પ્રયોગ કરી શકાય.
કેવો પ્રયોગ?
સ્રોતમાં એક મોડેલ બનાવવાનું સૂચન છે. એક કાચની બરણીમાં થોડા ચણાના દાણા લો. હવે તેને હળવેથી ધ્રુજાવો. દાણા પોતાની જગ્યા પર જ કંપન કરશે. આ ઘન અવસ્થા જેવું છે.
ઓકે.
હવે ધ્રુજારી થોડી વધારો. દાણા બરણીમાં આમ તેમ ફરવા લાગશે, એકબીજા પરથી સરકશે. આ પ્રવાહી અવસ્થા છે.
અને પછી?
અને હવે બરણીને ખૂબ જ ઝડપથી ધ્રુજાવો. દાણા અસ્તવ્યસ્ત રીતે ઉછળકૂદ કરવા લાગશે. આ વાયુ અવસ્થા છે.
વાહ!
આ એક સરળ મોડેલ આપણને દ્રવ્યના હૃદયમાં ચાલતા એ અદૃશ્ય નૃત્યની ઝલક આપી શકે છે. કદાચ આના પર વિચાર કરવાથી આપણને આપણી આસપાસની દુનિયા વધુ જીવંત લાગશે.